ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ સરકાર આપશે એક લાખ રૂપિયાની સહાય. ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી યોજનાઓ મૂકી રહી છે. આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવી રહી છે. આ અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરોમાં અનાજના ગોડાઉન બનાવવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવશે. અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા પંચોતેર હજાર સબસિડી તરીકે આપવામાં આવતી હતી, પરંતુ હવે તેને એક લાખ રૂપિયા આપવામાં આવશે. રેશન કાર્ડ ધારકોને મોટો ફાયદો. લાખો રેશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. જો રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી બાકી છે તેમને પણ મફત રાશન મળતું રહેશે. મિત્રો, ગુજરાતની અંદર એવી અફવા ફેલાતી હતી કે રાશન કાર્ડ ધારકોને કેવાયસી બાકી છે એમને અનાજ મળશે નહીં, પરંતુ પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સ્પષ્ટ કરીને કહ્યું છે કે રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી બાકી છે એમને ચાલુ મહિને અને આવતા મહિને પણ મફત અનાજ મળશે, પરંતુ ગુજરાતના તમામ રાશન કાર્ડ ધારકોને વહેલી તકે ઈ કેવાયસી કરી લેવાનું રહેશે. જો રાશન કાર્ડમાં કેવાયસી નહીં કરવામાં આવે તો તે કોઈપણ સરકારી યોજનાનો લાભ મળશે નહીં. એસટી વિભાગનો નવો નિયમ. એસટી નિગમ દ્વારા આજે ફરીથી બસના ભાડા વધારવામાં આવ્યા છે. અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસથી મધરાત્રિથી એટલે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ રાતે બાર વાગ્યાથી દસ ટકાનો ભાડામાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. જેમાં લોકલ સર્વિસમાં કુલ મુસાફરો પૈકી પંચ્યાસી ટકા મુસાફરો અડતાલીસ કિમી સુધીની મુસાફરી કરે છે, જેમાં માત્ર રૂપિયા એકથી રૂપિયા ચાર સુધીનો ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. વીસ રૂપિયામાં મેળવો બે લાખ વીમો. દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમા મેળવે છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી બધી યોજનાઓ છે. આમાંથી એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. આ યોજના હેઠળ બે લાખ રૂપિયાનો વીમો ફક્ત વીસ રૂપિયામાં વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ એક અકસ્માત વીમો છે, જો લાભ અપંગતા કે અકસ્માતમાં મૃત્યુના કિસ્સામાં તેમને મળવાપાત્ર રહે છે. દેશમાં કોઈપણ નાગરિક જેની ઉંમર અઢારથી સિત્તેર વર્ષની છે તે આ યોજના માટે અરજી કરી શકે છે. ઉમેદવાર પાસે બચત બેંક ખાતું હોવું આવશ્યક છે. આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિએ બેંકમાં જવું પડશે નહીં. જ્યારે બેંક ખાતું છે તમારે ત્યાં જવું પડશે અને બેંક મેનેજર અથવા તો બેંકના કોઈપણ કર્મચારીઓને આ યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે. બેંક એક ફોર્મ આપશે, આને ભરીને તમે આ યોજનામાં જોડાઈ શકો છો અને તમે ઓનલાઈન બેન્કિંગ કરો છો તો તમે આ માટે ઓનલાઈન પણ અરજી કરી શકો છો. બાળકોને દર મહિને ત્રણ હજાર મળશે. બનાસકાંઠાના જિલ્લા પોલીસ અનાથ બાળકોની વહેલી વહારે આવ્યા છે. જેમાં જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ અનોખી પહેલ કરવામાં આવી છે. જિલ્લામાં અગલથા પોલીસ સ્ટેશનમાં બે ડેક કોન્સ્ટેબલે તાલુકાના ગામોમાંથી અનાથ બાળકોને શોધી માસિક હજારની સહાય મંજૂર કરાવી. જિલ્લામાં પોલીસે અનોખું બેડું ઉપાડી અનાથ બાળકોને દરેક દીકરીઓને સહાય આપવાનું રાહતની કામગીરી હાથ ધરી છે. મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ડવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે અને આ કામો કરવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિક સેન્ટર ઊભા કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર નગરની અંદર જે વસતા લોકો છે તેમને નગરપાલિકાના કામો કરવા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિક સેન્ટર ઊભા કરવામાં આવશે, જેમના થકી નાગરિકો છે તેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિક સેન્ટરની અંદર કરાવી શકશો. જમીન રીસર્વેના લઈને મહત્વના સમાચાર. જમીન રીસર્વે કામગીરી અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં જમીન રીસર્વે વાંધા અરજીની મુદતમાં એક વર્ષનો સમય વધારાયો છે. આ અંગે મહેસૂલ વિભાગ દ્વારા સત્તાવાર પરિપત્ર કરવામાં આવ્યો છે કે જેમાં વાંધા અરજી કરવાનો સમય એક વર્ષ વધારવામાં આવ્યો છે. વાંધા અરજી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી કરી શકાશે. રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા આ પરિપત્ર કરાયો છે. રાજ્યમાં ખેતીની જમીનના રેકોર્ડ રીસર્વે પ્રોમલ્ગેશનથી ક્ષતિ દૂર કરવા અરજી માટેની તારીખ લંબાવી છે, જેમાં એક વર્ષ સુધીનો સમયગાળો વધારવામાં આવ્યો છે. હવે તે એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી ક્ષતિ દૂર કરવા માટેની પણ અરજી કરી શકે છે. ખેડૂતોને હપ્તા વગર છત્રીસ હજાર રૂપિયા સહાય. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન લાભ આપવામાં આવે છે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી આ યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા અને નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે. આ યોજના દ્વારા કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળી જશે. ગરીબોને પંદર હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ ચલાવવામાં એટલે કે અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી તેને વેચે અને આવક મેળવી શકે એ અને આત્મનિર્ભર બની શકે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહે છે. ખેડૂત મિત્રો, આવનો વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી મારા આવનો વીડિયો પહોંચતા રહે.